હાલો ભાઈઓ, આજ આપણે આવી ગયા છીએ ડ્રેગનના ફાર્મે અને આ ડ્રેગનની ફૂલ માહિતી તમને આજ મારે આપી દેવાની છે, જેમાં બધી માહિતી આવી જશે ડ્રેગનની. ડ્રેગનની શરૂઆત ભાઈઓ, આ તમને દેખાતું છે કાંટાના બાજુમાં લાલ ટપકું થયું છે, ત્યાંથી શરૂઆત થાય છે આ. પછી થોડુંક મોટું થઈ જાય છે, જો આ રીતનું મોટું થઈ જાય છે. પછી કાંઈક ફૂલ આવડું મોટું થઈ જાય છે. પછી કાંઈક ભાઈઓ આવડું મોટું ફૂલ થઈ જાય છે અને આ ફૂલ ખીલી જાય છે. હાલમાં ક્યાંય ફૂલ. પછી ભાઈઓ કાંઈક જોવા નાનું એવું ડ્રેગન આવી જાય છે અને આ ફૂલ જોવો કરમાઈ ગયું છે, હાલમાં તમને દેખાતું હોય છે.
Oh my God.
હવે જોઈ શકો છો ભાઈઓ, આ કાંઈક કાચું ડ્રેગન થઈ ગયું છે, તમને દેખાતું હોય છે. આ રીતના ભાઈઓ મોટા ડ્રેગન થાય છે. અને ફાઇનલી ભાઈઓ લાલ ડ્રેગન જો આ રીતના થઈ જાય છે, તમને દેખાતા હશે, જોઈ શકો છો તમે. આ રીતના આખા ડ્રેગનમાં લાલ લાલ ડ્રેગન આવી ગયા છે. જોઈ લો આ ડ્રેગનના પ્લાન્ટમાં જોઈ લ્યો. અને આજ આખા ડ્રેગન બધા ઉતારી લેવાના છે, જે થઈ ગયા છે લાલ ઘૂમ. ડ્રેગનનું હાર્વેસ્ટિંગ ભાઈઓ થઈ રહ્યું છે, જે હું તમને કહી રહ્યો હતો, જોઈ લ્યો. અને હાલમાં ડ્રેગન જુઓ એક નંબર દેખાઈ રહ્યા છે. હાલમાં ભાઈઓ જોઈ લો, આટલા ડ્રેગન ઉતારી લીધા છે અને એક નંબર જોઈ શકો છો આ ડ્રેગન છે. અને જોઈ લો આ ભાઈ ખાય છે, જોઈ લો કેમ છે ડ્રેગન ભાઈ. એમ ભાઈઓ ડ્રેગનની ખેતી કરવી કાંઈ હેલી નથી. જોઈ લો આ ખેડૂત ભાઈઓ આ ડ્રેગન ઉપાડીને બહાર કાઢે છે. ભાઈઓ આ ડ્રેગનનું આપણું બધુંય બતાવી દીધું છે અને આનો સ્વાદનો ટેસ્ટ પણ આપણે તમને કહી દેવી કે આ ઓર્ગેનિક ડ્રેગનનો કેવો સ્વાદ આવે છે. સ્વાદ આનો એક નંબર આવે છે, જે બહુ ગળ્યોય નહીં ને જે બહુ મોળોય નહીં એવો સ્વાદ એક નંબર આવી રહ્યો છે. એટલે ભાઈઓ આ ઓર્ગેનિક ડ્રેગન ખાવા તમારે ખાતર પોતરવાળા નહીં ખાવાના અને દવાવાળા નહીં ખાવાના, આ ઓર્ગેનિક ખાવાના. હાલમાં ભાઈઓ જોઈ શકો છો આ ડ્રેગન બધા ઉતારી લીધા છે અને 300 કિલો ઉપરના ડ્રેગન થયા છે. અને હાલમાં ડ્રેગનનું પેકિંગ કામકાજ ચાલુ છે. જોઈ શકો છો આ 2-2 કિલોના પેકિંગ થઈ રહ્યા છે ભાઈઓ, જોઈ લો, જોઈ શકો છો તમે. ભાઈઓ તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો આ ડ્રેગન છેલ્લે છેલ્લે.